ધ્રાંગધ્રાના રોકડીયા હનુમાન સર્કલ પાસે આવેલ રિક્ષા સ્ટેન્ડ પાસેથી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવી. પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આ વ્યક્તિ ક્યાંનો છે, કોણ છે તેવી વિવિધ દિશાઓમાં તપાસ ચાલી રહી છે. હાલ પોલીસે લાશનો કબજો મેળવી ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવી હતી. જ્યારે પોલીસ દ્વારા મરનાર વ્યક્તિની ઓળખ માટે પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યારે આ વ્યક્તિનું મોત કેવી રીતે નીપજ્યું છે તે તે તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ ખ્યાલ આવશે. અજાણ્યા વ્યક્તિની લાશ મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો હતો.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.